હેલો ફ્રેન્ડ્સ, મારી સાથે જેવું થાય છે એવું હજારો લોકો સાથે થાય છે જે મને ખબર છે. જો હું સવારમાં ઉઠું અને મારા મગજમાં કોઈ સારી વાત આવી જાય, કોઈ પોઝિટિવ વાત આવી જાય, તો સારી વાત, સારા લોકો મને દિવસ દરમિયાન મળે છે, સારી ઓપોર્ચ્યુનિટીઝ દિવસ દરમિયાન મળે છે, સારા વિચારો મળે છે અને મારો દિવસ સારો જાય છે. એક્ઝેક્ટલી એવી જ રીતે જો સવારમાં મારા મગજમાં કોઈ નેગેટિવ વાત આવી જાય તો એવા જ માણસો મને મળે છે જે નેગેટિવ હોય, એના લીધે એમનું વિચારો, મારા વિચારો ડબલ નેગેટિવ થાય છે. એવી જ ઓપોર્ચ્યુનિટી મળે છે જેમાં કોઈ દમ નથી હોતો અને મારો દિવસ બગડી જાય છે. આ બધી જ વસ્તુ એક સવારના સમયની વાત છે જેમાં આપણે આપણા મગજને કોઈ પણ કારણોસર બગડવા દેવું ન જોઈએ. ચાલો તમને બતાવું કંઈક એવી ટેકનિક જેનાથી આપણે આપણો દિવસ સુધારી શકીએ. એક એક દિવસ સુધરશે તો એક એક મહિનો સુધરશે, એક એક મહિનો સુધરશે, એક એક વરસ સુધરશે, એક એક વરસ સુધરશે, જિંદગી સુધરશે અને આપણે આજુબાજુ આપણી ફેમિલીના માણસો સારા આવશે, આપણી પાસે સારી ઓપોર્ચ્યુનિટી આવશે અને જે જોઈએ જીવનમાં મેળવી શકીશું. જો તમને મારા વિડીયો અને વક્તવ્યથી કોઈ પણ ફાયદો થતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. તો ચાલો જ વધીએ આપણે વિડીયોમાં. ફ્રેન્ડ્સ, આપણે વિઝ્યુલાઇઝ કરવાનું છે એટલે આપણે જોવાનું છે, જોવાનું છે પણ આંખો બંધ કરીને જોવાનું છે. એટલે તમારી આંખો બંધ કરો, શ્વાસ થોડા નોર્મલ કરો અને હું જે કહું એના ઉપર તમે થોડું ફોકસ કરો. આ ટેકનિક ઇઝી છે, ઉપયોગી છે અને બધાને આવડે એવી છે. આંખો બંધ કરી રાખવાની છે અને જો તમે આ વિડીયોનો ઉપયોગ કરવાના હો તો વિડીયો ચાલુ રાખીને કરજો, નહીં તો અહીં હું જે તમને ક્વેશ્ચન કહું છું એ ક્વેશ્ચન તમારા મગજમાં લઈ લેજો. ક્વેશ્ચન એવો છે કે તમારે તમને પોતાને પૂછવાનું છે કે હું આ યુનિવર્સને કેવી રીતે આભારી છું. યુનિવર્સ એટલે દુનિયા, તમારો સંસાર, તમારી દુનિયા. તમારી દુનિયામાં કોણ આવે? તમારા મા બાપ, તમારો પરિવાર, તમારા મિત્રો અને ઘણા બધા. પ્લસ તમને જે જીવનમાં મળ્યું છે એ બધું. તો તમે આ યુનિવર્સનો આભાર કેવી રીતે માની રહ્યા છો એ વિચારવાનું છે. આ પહેલો ક્વેશ્ચન છે જેના માટે તમે ઓછામાં ઓછી પાંચથી સાત મિનિટ તો ચોક્કસ લેજો. શાંતિથી આ પ્રશ્નો વિશે વિચારશો અને તમને કેટલી બધી વસ્તુ એવી દેખાશે કે જેના માટે તમે થેન્કફુલ હશો. આ રીતે આપણે ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ કરી કહેવાય. એટલે જો તમે આભારી હશો જે બી વ્યક્તિને અથવા યુનિવર્સે તમને જે પણ વસ્તુ આપી છે એને, તો યુનિવર્સ તમને એનાથી પણ વધારે આપવાનો ચોક્કસ પ્રયત્ન કરશે. આ બધા જ પ્રશ્નો શાંતિથી પૂછવાના છે અને ચોક્કસ તમને એના આ ટાઈપના જવાબો મળશે કે હું આભારી છું કે હું આજે જીવું છું અને મારા પરિવાર સાથે છું. હું આભારી છું કે મારી પાસે આટલો સુંદર પરિવાર છે. હું આભારી છું કે આ યુનિવર્સમાં હું પ્રકૃતિ સાથે જીવી શકું છું. સુંદર હવા અને સુંદર વાતાવરણમાં મારું જીવન વીતી રહ્યું છે. હું આભારી છું કે મારા બાળકો સારું કરી રહ્યા છે. હું આભારી છું કે મારો પતિ કે મારી પત્ની મારી સાથે પ્રેમથી જીવી રહ્યા છે. આવા ઘણા બધા આન્સર્સ તમને મળશે અને શાંતિથી એને મગજમાં આવવા દેજો અને ત્યારે જ એ આભારની પ્રેક્ટિસ તમારી થશે. જેટલો પણ તમે આભાર માનતા જશો એટલી નવી ને નવી વસ્તુ તમને મળતી જશે. આ પ્રેક્ટિસ તમારે રોજ કરવાની છે અને કોન્સ્ટન્ટ યુનિવર્સને આ ક્વેશ્ચન પૂછવાનું છે કે why I am grateful to you, why I am thankful to you. તમે પોતાને પૂછશો અને એના જે જવાબ આપશે એ તમે એકદમ અલગ હશે, ડિફરન્ટ હશે અને તમારું જીવન એકદમ બદલાઈ જશે. જ્યારે તમે કોઈના થેન્કફુલ હોવ છો તો સામેવાળાનો એટીટ્યૂડ બદલાઈ જાય છે ને, એવી જ રીતે જો તમે યુનિવર્સના થેન્કફુલ હશો તો યુનિવર્સ પણ તમારી સાથે નવી નવી ઓપોર્ચ્યુનિટી લઈને આવશે. બીજો પ્રશ્ન, તમે પોતાના સબકોન્શિયસ માઇન્ડને, સબકોન્શિયસ માઇન્ડ એટલે અર્ધજાગૃત મન, એને પૂછજો કે why I am lucky today, આજ માટે હું કેમ લકી અનુભવું છું, કેમ આભારી છું. તો એવી ઘણી વસ્તુઓ તમને મળી જશે જેના તમે કહી શકશો કે હું એના માટે આભારી છું. આ પ્રશ્નને તમારા મગજમાં થોડા સમય માટે ફરવા દેજો અને એ પાંચ વસ્તુઓ શોધી કાઢજો કે જેના માટે તમે લકી છો અને ચોક્કસ તમને પાંચ વસ્તુ મળી જ જશે કે તમે કેમ લકી છો. આજે તમે જીવો છો એટલે તમે લકી છો.
આજે તમારી સાથે તમારું ફેમિલી છે એટલે તમે લકી છો. તમારી પાસે તમારી મનગમતી ગાડી છે એટલે તમે લકી છો. તમારી પાસે આવકનું સ્ત્રોત છે એટલે તમે લકી છો. એવું ઘણી બધી વસ્તુઓ તમને મળી જશે. તમારા બધાના આન્સર્સ મારા કરતાં જુદા હોઈ શકે છે, પણ બધા લકી તો છે જ. જે પણ જવાબ મળે કમેન્ટમાં લખશો, આપણે જોડાયેલા રહીશું. આટલું કર્યા પછી એક હજી એક પ્રશ્ન પોતાને પૂછો કે આજના દિવસમાં હું એવું શું કરું કે જેનાથી હું કાલે પોતાને લકી માની શકું? તમે શું કરી શકશો જેનાથી તમને પોતાને લકી ફીલ થશે? એ બધા જ જવાબો તમારી પાસે જ છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાની અલગ અલગ દુનિયા લઈને આવ્યું છે અને પોતાના અલગ અલગ વિચારો સાથે જીવી રહ્યું છે. તમે પોતાને કઈ વાત માટે લકી માની રહ્યા છો એ વસ્તુ વિચારો અને એવું તમે આજે શું કરશો કે જેનાથી તમને કાલે લકી ફીલ થશે. જેટલું પણ મેં તમને આજે કીધું એ બધાને એક દિવસ માટે નહીં, પણ ઓછામાં ઓછા એકવીસ દિવસ માટે અથવા બે અઠવાડિયા માટે, પંદર દિવસ માટે તો ચોક્કસ કરવાનું છે. પોતાનું લક્ષ્ય શોધવાનું જે ત્રીજો પ્રશ્ન મેં તમને કીધું કે આજે હું એવું શું કરું કે જેનાથી હું કાલે પોતાને લકી ફીલ કરું. આ બધા જ ક્વેશ્ચન્સ પોતાને પૂછવાથી પોતાને એક ચોક્કસ પ્રકારનો રસ્તો મળે છે અને તમે જીવનમાં આગળ વધો છો. ઓપોર્ચ્યુનિટીઝ એની જાતે ગોઠવાતી જાય છે, કેમ કે તમે યુનિવર્સના આભારી છો. અને પોતાને પણ એવો પ્રશ્ન તમે પૂછો છો કે હું એવું શું કરું કે જેનાથી હું કાલે પોતાને લકી ફીલ કરું. આ બધી જ ટેકનિક્સ જો તમે અપનાવશો તો તમારી માટે નવી દુનિયાનું સર્જન થશે. હું છું નૈમિષા, અને જો તમને મારા વિડીયો અને મારી વાતો ઉપયોગી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.